આજે કઈ કઈ નગરીનો હું તો રાજવીર. દિયા હોય મેરા નામ, દિયા હોય મેરા નામ, આજે કઈ કઈ નગરીનો હું તો રાજવીર. એ આજે પિંગલગઢ નગરીનો હું તો રાજવીર. પડિયાર હોય મારું નામ, પડિયાર હોય મારું નામ, આજે કોણ કે પિંગલગઢ નગરીનો હું તો રાજવીર. એ આજે પરદાન વિનાની સભા સુની રે લાગે. તુના રાજને દરબાર, તુના રાજને દરબાર, આજે પરદાન વિનાની સભા સુની રે લાગે. આજે રાજા બોલાવે પ્રધાન આવજો રે. આવો રાજને દરબાર, આવો રાજને દરબાર, આજે રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
એ આજે રાજા રે બોલાવ્યા પ્રધાન આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, રાજા રે બોલાવ્યા પ્રધાન આવ્યા રે. અરે મહારાજાને
પ્રણામ પ્રણામ. અરે પ્રધાન, આપણા રાજની મેલે કોયલો ટવકા કરે છે, માટે કોઈ દુશ્મન દેશનો મહેમાન થવા માંગે છે, માટે બહારના માણસો અંદર નહીં, અંદરના માણસો બહાર નહીં, એવો ચોકી ફેરો કરો.
એ કાંઈ નો ઘટે બાપુ. બાપુએ કીધું અંદરનો માણસ નહીં, બહારનો નહીં, દેશ નો પીએ એમ.
અરે હા, દેશ ફેર્યો પરદેશ ફેર્યો, ક્યાંક રજવાડું સારું હોય તો મુરીત્યો હારો ન હોય, અને મુરીત્યો હારો હોય તો રજવાડું હારું ન હોય. તો જાતા જાતા આ પણ એક નગરી હોય એવું લાગે છે, તો લાવો અહીંયા પણ નજર નાખતો જાઓ. અરે ભાઈ, છે કોઈ ડેલીએ?
નથી.
ભાઈ, છે કોઈ ડેલીએ?
નહીં.
એટલે ભાઈ, છે કોઈ ડેલીએ?
હા.
તો ભાઈ, તમે કોણ?
તમે કોણ?
હું કોણ?
તો હું પ્રધાન.
તો પ્રધાનજી.
હા.
મારે તમારા મહારાજાને મળવું છે.
એમ નો રજા મળે.
તો તમે જાઓ તો ખરા, પૂછો તો ખરા કે ગોરદેવ મળવા માંગે છે.
મહારાજાઓ, તમને કોક મળવા માંગે છે.
હા, કોણ?
એ તો મને ના કીધું એને.
પૂછતા એને.
તમે કોણ? રખડતા કે ભખડતા કે ખબુરિયા?
અલા ભાઈ, હું એ તને કીધું એટલું તું કરને.
બાપુએ કીધું પૂછતા હોય એમ.
તમારા મહારાજાને કયો પોકરણગઢથી ગોરદેવ આવ્યા છે, તમને મળવા માંગે છે.
હા. બહુ સારું. અરે મહારાજા, પોકરણ ગઢથી ગોરદેવ આવ્યા.
અરે પ્રધાન, તો તેમને રાજી ખુશીથી આવવા દો.
આવી જાઓ.
એ આવાજ દે, પણ તમારી જેવા ખીચડી હોય રજવાડા ભાંગ્યા.
અમે ન ભાઈ.
અરે જઈ થાઓ, જઈ થાઓ, પિંગલગઢના મહારાજ પઢિયાર રહીનો જય થાઓ.
અરે ભૂદેવ, આ પડિયા રાજાના પર પ્રણામ સ્વીકારજો.
તમારું કલ્યાણ.
અરે હા ભૂદેવ, કઈ બાજુ આવો છો અને કઈ બાજુ જાઓ છો?
અરે મહારાજા, આવું છું તો પોકરણગઢથી.
હા.
અજમલ રાજાનો કુળ ગોર છું. એમની દીકરી કોણ કે સગુણા, એમના લીલોડા શ્રીફળ લઈને અહીં સુધી આવ્યો છું.
અરે રાજા, અરે ભૂદેવ, તેમને ખબર નથી કે કોણ કે પડિયા રાજા અરે 20-20 વર્ષથી વેર આલા જ આવે છે, તો એ શ્રીફળ અહીંયા સ્વીકારાય છે નહીં.
અરે મહારાજા, દીકરીઓ દેવા લેવાથી વેરભાવ ઓછા થાય છે અને સ્નેહના સંબંધ બંધાય છે. માટે જો આપને કોઈ પુત્ર હોય તો મહારાજા જણાવો.
બહુ સારું. અરે પ્રધાન, તો આપણા પુત્ર પ્રતાપને બોલાવો.
એ આજે પરદાન બોલાવે, પ્રતાપ આવજો રે. એ આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર.
વરદાન બોલાવે પ્રતાપ આવજો રે.